બનાસકાંઠા જિલ્લાના સુઈગામ, ભાભર, વાવ અને થરાદ તાલુકામાં વરસાદે ભારે તારાજી સર્જી છે, જેને લઈને સ્થાનિક લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. જેની અસર સેંકડો પરિવારોને થતા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રાઉન્ડ the clock કામગીરી કરવામાં આવી રહી છે. યાત્રાધામ અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ અસરગ્રસ્તોની વારે આવ્યું છે. મંદિર ટ્રસ્ટ દ્વારા પચાસ હજાર જેટલા ફૂડ પેકેટ્સ અને એક લાખ જેટલી પાણીની બોટલ અસરગ્રસ્ત વિસ્તારોમાં મોકલવા માટેની કામગીરી કરવામાં આવી છે. જો હજુ વધુ જરૂરિયાત જણાશે તો વધુ ફૂડ પેકેટ્સ અને પાણીની બોટલો મોકલવામાં આવશે. અને એટલું જ નહીં, અન્ય સેવાભાવી સંસ્થાઓએ પણ આવા અસરગ્રસ્ત સમયમાં લોકોની મદદ કરવા માટે અપીલ કરી છે.
બનાસકાંઠા વિસ્તારમાં વરસાદે જે હાહાકાર મચાવે છે તે કેટલાક વિસ્તારમાં ખાવાની વ્યવસ્થા નથી, પીવાની વ્યવસ્થા નથી, પરંતુ જે અંબાજી ખાતે આવેલું જે મંદિર ટ્રસ્ટ છે તેના દ્વારા જે ફૂડ પેકેટોની જે તૈયારી કરવામાં આવી રહી છે તે આપણે બતાવીશું કે જે અંબાજી ખાતે આવેલું જે ભોજનાલય છે તે ભોજનાલયમાં પચાસ હજાર ઉપરાંત ફૂડ પેકેટોની તૈયારી કરવામાં આવી રહી છે અને એક લાખ જેટલી પાણીની બોટલો તે જે વિસ્તારની અંદર જ્યાં ખાવા પીવાની વ્યવસ્થા નથી ત્યાં ખાવા ખાવા પીવાની વ્યવસ્થા નથી તે જગ્યાએ અંબાજી મંદિર ટ્રસ્ટ અને અંબિકા ભોજનાલય દ્વારા મોકલવામાં આવશે. અને આપણે બતાવી રહ્યા છીએ જે દ્રશ્યોમાં, તે દ્રશ્યોમાં એકદમ તાજો અને ફ્રેશ માલ જે હોય છે, જે બુંદી છે તેમ અનેક ફૂડ પેકેટો અહીંયાથી બનાવીને મોકલવામાં આવશે. અને આપણી સાથે જે અંબિકા ભોજનાલયના જે જે છે તેમનાથી ઇન્ચાર્જ છે તેમનાથી આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. સર, જે ફૂડ પેકેટ મોકલવામાં આવી રહ્યા છે, ક્યાં મોકલવામાં આવી રહ્યા છે અને કેવા લોકો માટે મોકલવામાં આવી રહ્યા છે?
બનાસકાંઠામાં જે ભારે વરસાદના કારણે તરાજી સર્જાઈ છે એનો વાવ તાલુકો અને સુઈગામ તાલુકામાં અસરગ્રસ્તોને ફૂડ પેકેટો પહોંચાડવાની અહીંયા અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને અમારું અંબિકા અન્ન ક્ષેત્રની દાતા કમિટી દ્વારા પચાસ હજાર ફૂડ પેકેટ તેમજ એક લાખ જેટલી પાણીની બોટલો મોકલવાની વ્યવસ્થા અહીંયા ઉપલબ્ધ કરાઈ છે, જે અમે વહેલામાં વહેલી તકે અસરગ્રસ્તોને પહોંચે એવી વ્યવસ્થા કરી છે અને ત્યાં આગળ આની આ સેવા કરીશું અમે ફૂડ પેકેટો મોકલાવાની.
જે ચોક્કસપણે આપણે જણાવ્યું કે જે રીતના જે પચાસ હજાર જેટલા ફૂડ પેકેટની અને અનેક પાણીની બોટલની જે વ્યવસ્થા કરવામાં આવી રહી છે તે વ્યવસ્થાને જલ્દીથી જલ્દી ત્યાં જે જે લોકોને ખાવા પીવાની વસ્તુ નથી મળી રહી તે લોકો સુધી પહોંચે તેવી વ્યવસ્થા કરવામાં આવી રહી છે. Vinay Sikarwa, T V thirteen, Ambaji.